દશામાં સૌ ભક્તોના કષ્ટ હરનારા છે. નવદુર્ગાના નવ સ્વરૂપ અને દસમું સ્વરૂપ મનાય છે દશામાનું. દસે દિશાઓમાં દશામાનો વાસ છે. તો ભક્તોની આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરતા દશામાની કરીએ આરતી વંદના.
દર્શન કરો મા અંબાના કલ્યાણકારી ધામના. એકવાર અહીં મા અંબાના દર્શન કરતા પ્રાપ્ત થાય છે સુખ સમૃદ્ધિનું વરદાન. મા દુર્ગાનું સૌથી કલ્યાણકારી સ્વરૂપ એટલે મા અંબા. કલ્યાણકારી મા અંબાના અનેક સ્થાનો દેશના અલગ અલગ સ્થાને સ્થિત છે, પરંતુ તે તમામમાં અમરેલીથી 12 કિલોમીટર દૂર નાના ભંડારિયા નજીક આવેલ આ મંદિર સૌથી અદકેરું સ્થાન ધરાવે છે. અહીં મા અંબાએ ધારણ કરી છે અષ્ટભુજાઓ. સૌના કષ્ટ હરે છે શક્તિ સ્વરૂપા. અહીં આવી ભક્તો થાય છે માઈ ભક્તિમાં લીન. મા અંબાનું આ પાવન સ્થાન આ મંદિરમાં સ્થિત માતાની મૂર્તિના કારણે પણ ઘણું પ્રચલિત છે. અહીં મા અંબાની અષ્ટભુજા ધારણ કરેલી મૂર્તિના દર્શન થાય છે. આ સ્થાને મા અંબાના દર્શન કરતા જ માઈ ભક્તો થઈ જાય છે માતાની આરાધનામાં લીન. કહેવાય છે કે જો એકવાર ભક્તો અહીં બિરાજતા મા અંબાના દર્શન કરી લે તો તેમની તમામ તકલીફો મા અંબા હરી લે છે.
માતાજીની મૂર્તિ એટલી ભવ્ય અને આકર્ષક છે, એટલી નયનરમ્ય છે કે માતાજીના ચરણોમાં વારંવાર નતમસ્તક થવાનું અમને મન થાય છે. અમે અને આજુબાજુના ગામના અમારા સૌ પરિવાર અને સૌ મિત્રો વારે વારે અમે આ મંદિરના દર્શનાર્થે આવીએ છીએ.
પૂનમના દિવસે તો અહીંયા ખૂબ જ આજુબાજુના ગામમાંથી બધા અહીંયા આવે છે અને અષ્ટભુજા અંબિકા માતાનું મંદિર છે એની માનતા પણ માને છે અને દર પૂનમે બધા લોકો દર્શન કરવા આવે છે અને અહીંયા એવો સરસ ધાર્મિક છે એ માહોલ સર્જાય છે.
અતિ વિશાળ પટાંગણમાં આવેલ મા અંબાજીના મંદિરમાં ભક્તો મા અંબાના જયઘોષ લગાવીને મંદિરમાં પ્રવેશ કરે છે. મંદિરનું નયનરમ્ય વાતાવરણ ભક્તોની મા પ્રત્યેની ભક્તિમાં વધારો કરતું ભાસિત થાય છે. અષ્ટભુજા મા અંબાનું મંદિર 15 વર્ષ પહેલા જ નિર્માણ પામ્યું છે, પરંતુ આજે બહુ જ ટૂંકા સમયમાં સમગ્ર અમરેલી જિલ્લામાં આ સ્થાન એક મુખ્ય પર્યટન સ્થળ અને લોકોની આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. આ મંદિરમાં દર રવિવારે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓનો ધસારો જોવા મળે છે. આ ઉપરાંત દર પૂનમે અને માના પ્રાગટ્યની તિથિએ અહીં મંદિરમાં વિશેષ કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં પણ દર્શનાર્થીઓનું કીડિયારું અહીં ઉભરાય છે. કહેવાય છે કે માના ચરણોમાં જો ભક્તો નતમસ્તક થઈને તેમને વંદન કરે તો મા અંબા તેમના સઘળા કષ્ટોનો નાશ કરતી હોવાની માન્યતા છે.
કહેવાય છે ને કે સ્ત્રી છે એ તો શક્તિનો સ્ત્રોત છે. એમ મા અંબા છે એ લોકોના દરેક મનોરથ પૂર્ણ કરે છે. તેમજ આ આસપાસના જે અમરેલી જિલ્લાના કહેવાય તો એક પ્રવાસન સ્થળે છે.
માં અષ્ટભુજા અંબાજી આવનાર માઈ ભક્તો અને તેમના પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. હજારો લોકોની આસ્થાનું અને માનતાનું કેન્દ્ર પણ આ સ્થાન બની ગયું છે. અહીંયા બાળકો અને મોટેરા માટે મનોરંજનની વ્યવસ્થા પણ કરાઈ છે. બાગ બગીચા અને બાળકોને રમવાના સાધનો પણ અહીં મૂકવામાં આવ્યા છે. આ અષ્ટભુજા અંબામાનું ભક્તિધામ રોડને કાંઠે જ આવેલું છે, જેથી અહીંથી પસાર થતા પ્રવાસીઓ પણ માના ચરણે માથું ટેકાવાનું નથી ચૂકતા. અહીં આસપાસમાં આવેલ ગામડાઓના માઈ ભક્તો નિયમિત રીતે આ મંદિરે આવે છે. દર રવિવારના દિવસે અહીં ભક્તો દર્શનાર્થે આવે છે. અહીંયા મા અંબાની મૂર્તિની સાથે મંદિરમાં ભગવાન ગણેશ અને દાદા હનુમાનની પણ મૂર્તિ સ્થાપિત કરાઈ છે અને ભક્તો તેમના દર્શન કરવાનું પણ નથી ચૂકતા. નિત્ય મંદિરમાં બે વખત માતાની આરતી કરાય છે, જેમાં પણ ભક્તો અચૂક ભાગ લે છે અને કરે છે ધન્યતાની અનુભૂતિ. મા અંબા પ્રત્યે એવી તો શ્રદ્ધા અહીં લોકોમાં જોવા મળે છે કે ભક્તો અહીં આવીને માઈ ભક્તિમાં લીન થયેલા જોવા મળે છે. Bhakti Sandesh, Sandesh news, Amreli.